ઈ ખમા તને બોન મારી.
કે માં આવો ન કે મારી વેળાની સધી આવો, કે મારી નારાયણ ધજોલની ઓ હવાતર સધી આવો, કે માં હવાર પડ ને હોજ પડ તો ધી સધી સધી કહીને
બાપો ઓ બાપો ઓ બાપો, જય મારી લાલ
જય
મારો દાડો જતો દિરાયાવો.
બાપો સધી બાપો. એ આવો
જય મણી
ભાઈ ભાઈ.
આવો મારા સંધના વાદાની સધી ખમા તને. એ મોન મારી હમીર
હે સભાના
બાપુ બાપુ
કપૂરી એ વાછે તને
હે નિંદાના રબારી
ભાઈ ભાઈ
મામા
ઓ
કે માં નવ નોરતો તારા દીવા ભરીને મારા દાડા જતા હોય સધી નવ નોરતાના દીવા ભર્યાનું પરમાણ જવાના
ઓ સધી બાપો.
હે ભાઈ
દેતી.
મામા ખમા તને.
માં માં.
દેવાભાઈ
ભાઈ ભાઈ
નેહડાના રબારી,
ભાઈ ભાઈ.
હું નાથની માતા છું લ્યા.
આમ કટિંગ થતું છે. હમ બોલો, મારા
ખમા તને.
આ તમારું આયાનું પ્રથમ મારો ભગવાન લાજ
જય તારી.
માં.
ઓ સધી બાપો.
હે રબારીઓ,
બાપો.
મામા
દેવાભાઈ,
ભાઈ ભાઈ.
હું નાયણાની માતા વેરાય આવીશ.
હા,
મામા
જય હો જય હો તારી.
જય તારી.
હા,
જય જય પ્રભુ નેહરાજી.
ટવકો પડ ભલા ભાઈ જમા ભાઈ.
ભાઈ મામા
માં.
હા, નાયણાની માતા નેહડે હાજર થવા વાળી માતા છું.
મામા
ભાઈ ભાઈ
શું મળી?
આજે કાલી રાતે કોઈ ટવકો પડે નાથ પરનાથનું અન ભેગી ના થું મારું નામ જીવા હેમરાજની માતા.
ઓ
હા માં તારો વિશ્વાસ છે.
ઓ સધી બાપો.
કે માં મારી તનવાડ તેરવાડ મારી જીવા ભગતની સધી આવો, કે મારી નાયણ ઢજોલના બત્રી હે બોલનારી સધી આવો.
હે ભાઈ દેવા ભાઈ, દોઢ મારો સધીનો ભગવાન આલે.
ભાઈ ભાઈ.
હે રબારી
ભાઈ ભાઈ.
દેવા ભાઈ, જગત પૂછે એનો જવાબ આલું એ માતા નથી.
ઓ બાપો,
તમે આયા છો, વળતો લઈને આયા છો, ના બોલું તો મારું નામ તલવારની માતા નહીં.
ઓ બાપો,
હું નાયણાની છે ભંડી જોગણ છું લ્યા.
મામા.
અત્યારે તેરવાડાના જોલી હજારી માતા.
બાપો.
હે રબારી, ભલા ભાઈ,
એ મારી લાલ.
મારા સધીના ભગવાન એવું કહે છે
જય.
કે દખાવા તારે કોઈ ધણી ધણી થાતું
નથી.
દેવા ભાઈ, આ ધણી આવ્યો તો દીદાર ચોઈનો રહ્યો. દીદાર ભલા બોલી
એ બાપો બાપો
કે તારા ભાઈ જેવા ચમચમના મને ખબર તા તારા મોઢાનું કેન્સલ હોય શાંતિઓ મને જીવાની સધી ખબર,
ભાઈ ભાઈ.
પણ મેળડી રાઢવે માધી નાવતી રહ્યું મારું નામ તનવારની માતા. તારા ચાર ત્રણ ભાઈઓ હશે કજીયો પડ્યો છે, ના ખોરું મારું નામ જીવાની માતા.
બાપો બાપો.
આવું કઈ દખ મટાડ્યું છે એવા ભાઈ, મારી વેળા વિશે ના બોલું મારું નામ જીવાની માતા.
કે માં મોણાનું રખે કે મારી વેળાની સધી આવો. માં મોણાનું રડેલું બે પેઢીએ નેઠાય, પણ તારું સધીનું રડેલું હાથ પેઢીએ નો નેઠાય દિરાયાઓ.
એ સંતના વાજાની એવી હેડને ઓ.
હે દેવા ભાઈ, મેળાના રબારી, આજ તો ખમા પૂછું, પણ તમે મને બીજી વાર બિહારી એટલે મારા બે બોલ કહેવા પડે.
ભાઈ. મામા. ના, પણ સારું છે કીધું માં. રેડી.
આવું મારા સધીના ભગવાન કહે છે.
જે તારી ભાઈ. ખમા તને.
નકર મારા મઢે આયા તો ખમાર મજા જ હોય.
ખમાન મજા આવે અને અમે ભાડે વાંચવા આવડે મારી.
શું કહું છું? લો રબારીઓ, હવે આવું મજા આવશે.
તારી.
જાય.